જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે અહીંયા બનાવીશું રાસબેરી strawberry જામ. તો ચલો, આજે આપણે શીખીએ રાસબેરી strawberry જામ કેવી રીતે બનાવવો. અહીંયા આગળ મેં રાસબેરી અને સ્ટ્રોબેરીને ઝીણા ઝીણા પીસ કરી લીધા છે. એની અંદર મેં ખાંડ એડ કરી લીધી છે. હવે ખાંડ એડ કરીને પછી આપણે સ્લો ગેસ ઉપર એને સતત હલાવતા રહીશું અને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે કન્ટિન્યુઅસલી તમારે હલાવતા રહેવાનું છે અને સ્ટ્રોબેરીને કૂક થવા દેવાની છે સ્લો ગેસ ઉપર જ. હવે તમે જોઈ શકો છો, જ્યારે આ રીતની થઈ જાય છે, કૂક થઈ જાય છે સ્ટ્રોબેરી, પછી તમે એને મેસરની મદદથી આ રીતે મેશ કરી લેવાની છે સ્ટ્રોબેરીને એકદમ સરસ એવી. અને પછી એને ફરીથી આપણે અંદર થોડી સુગર એડ ટેસ્ટ કરી લઈશું પહેલાં તો કે ખાટું છે કે નહીં. જો તમને થોડું હજુ જરૂર લાગતી હોય સુગરની તો તમે સુગર ફરીથી એડ કરી શકો છો. અહીંયા આગળ મને હજુ થોડી સુગરની જરૂર લાગી છે તો મેં થોડી સુગર એડ કરી છે. તમે જોઈ શકો છો કે મેશ કર્યા પછી જે આપણે સ્ટ્રોબેરી જામ છે એની કન્સિસ્ટન્સી કેવી સરસ એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણો સ્ટ્રોબેરી જામ અહીંયા રેડી છે. તો મેં એક ટાઈટ એવી કાચની બોટલમાં સ્ટ્રોબેરી જામ ભરી લીધો છે અને ફ્રીજમાં હું સ્ટોર કરી લઈશ. તો આપણે ચલો એન્જોય કરો strawberry જામ.